ઓય ખતરનાક છે.
શું છે એમાં?
હું ના બાજુમાં જઈને જોઈ હું હું એમાં વસ્તુ છે ઈ જોવાનું છે આપણે. ઓય બાપા, એ આમાં માણસો હે કે નહીં હોય હે સંદીપ? આતંકવાદીઓની કોઈ નહીં તો આપણે શું કરવું?
કેવા મોટા મશીન છે. જય માતાજી ને રામ રામ ફેમિલી. તો અત્યારમાં તો આપણે ખાઈ પીને થઈ જાય ફર્સ્ટ ક્લાસ તૈયાર ને આજ છે અમારે રજા. તો આજ વાતાવરણમાં પલટો આવી ગયો, તમે જોઈ શકો છો. જો આ હા હા કેવા વાદળા થઈ ગયા છે. કા પ્રતિકભાઈ? જય હો દાદા. તો શું કરે?
હેલ હું તો જો ઠામડા ધોઈ નાખે ને હુકવા જાઉં.
હે
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વાસણ ઉટકી નાખ્યા છે તો ફટાફટ હુકવી નાખો, ઘરનું કામ કરી નાખીએ. પછી એક એક વાત તમને કહેવાની છે, પછી કહું. પેલા ઠામડા હુકાઈ જાવ. કાં જાવું? કાં વાડીએ જવું? તો ફેમિલી વાસણ બાસણનું બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને અમારા હેતાંશભાઈ પણ બહાર આવી રહ્યા છે. ઘરમાં આખો દી આખી રાત સૂતા હોય, પછી અટાણે કંટાળી જાય, પછી આવે બહાર ઠંડો ઠંડો પવન ખાવા. અમારા ભાઈ અમારા ભાઈ અટાણે બહાર પવન ખાવા નીકળી જાય છે. કેમ બધું ઊંઘમાં છે કઈ ખબર ન પડતી છોકરાને? છોકરા કઈ બોલતા નથી. હે તું આવું વાડીએ પૂછતો, આવું વાડીએ. બે ભાઈઓને બહુ પડે એવું છે. અને મારા બા શું કરતા હે જોઈ આવીએ રસોડામાં. બા શું કરો? એવું છે. જય માતાજી.
ફેમિલી, હમણાં અમારા કાલનું કે દરિયે છે ને બહુ મોટું વિશાળ જહાજ આવેલું છે ને કોનું છે ને ક્યાંથી આવી કોઈને ખબર નથી કાંઈ. તો આપણે જોઈ છે, બહુ જૂનું ને વિશાળ જહાજ છે, આમ ભયંકર. એમાં શું છે ને શું ને આપણે જોઈ ના જઈએ ને ખબર પડે. હાવ કાંઠે ચડી ગયેલું છે જહાજ, હાવ માણસો વગીનું આવી ગયેલું છે એમને વસિંતાનું જ.
હા હમ
કેમ કોનું આવી ગયું કોને ખબર હવે.
કેના ખબર એવું બધું છે.
ના કાલના માણસો બધા બહુ જોવા જાય છે, આપણે અત્યારે જોઈ આવીએ યાર.
Police ને બધું આવી ગયું છે ને પબ્લિક ઘણું બધું છે ને સિક્યોરિટી તો હોય કે નહીં, કેમ કે બહારનું છે ક્યાંનું છે એ પાછું નથી ખબર નહીં એમ.
સિક્યોરિટી તો હોય ને.
ને ને જૂનું જહાજ છે ને બહુ જ વિશાળ મોટું જહાજ છે.
ને જૂનું જહાજ છે હાવ
આ છે ને હું તમને બતાવી અમારા ગામમાં કેવી રીતનું ને કેવું ને ક્યાંથી આવ્યું ને એ બધું એ જહાજ છે ને આપણે હવે ના જઈને જોઈ અને કેવું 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 છે એ પણ હું તમને બતાવું.
ના છે જોઈ પી ખબર પડે.
હાલો તો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એ જાઈન રાખો ની, કેટલો ઢાળ થઈ ગયો સમજો.
ગાડી ક્યારમાં ન પડી.
એમ કરો મને, હું ઉતરી જાઉં એથી. હા, ડ્રૂમ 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 એક દરા ઢાળ ચડાવે. હા, પોગી ગયા દરિયે. ભાગો, અમારો દરિયો જોવા હું તમને દેખાડું. ચરો અહીંયા છે અમારો દરિયો વિસ્તાર. આમ જો, જો તો કેવું કામ કરે. આને મજા આવી ગઈ, આને મજા આવી ગઈ. ભાઈ ના ને જવાનું, આપણે જહાજ જોવા જવાનું છે અહીંયા. ના નહીં તો હવે છે ને આપણે જહાજ જોવા જઈએ. ઓય ખતરનાક છે હો, તમને ના બાજુમાં જઈને દેખાડું. સુંદર કેમ છે? હે
એવડું મોટું વિશાળ જહાજ છે, મોટું વિશાળ જહાજ છે.
હે
આમ તો
હા,
કેમ કાંઠે ચડી ગયું છે એટલું બધું?
કેના ખબર, હું ના બાજુમાં જઈને જોઈ.
શું છે એમાં? હે, હાલો જાવું છે બધું જોવા. હાલે પતે
હા, ભાઈને લઈ જાઓ. અમારા પતુભાઈને છે ને દરિયા આવીને મજા આવી ગઈ છે. ને જહાજ છે કઈ અલગ જ રીતનું છે.
હાલે પકડ, હાલ હાલે પકડ.
આપણે મેં તો આવું ફોનમાં નથી જોયું, તો હું છે ને આગળ તમને રિયલ્ટીમાં દેખાડું કેવું છે ને ના હું હું છે એમાં, હું હું વસ્તુ છે, કઈ આમ બહારનું નથી આવેલું ને એમ.
હું તેડી ગયો. આંગળી પકડ.
તો એ બધું આપણે આગળ છે ને ના દરિયા પાસે ના બોટ પાસે જઈ ને જોઈ. ઈ કેમ જાય, ઈ કેમ જાય, એમ જાય, ઈ કેમ જાય.
અહીં તો અહીં તો અહીં તો અહીં તો તો શું છે?
જો ભોણ જોઈ હોય, જો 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 ભોણ જોઈ.
બાવ બાવ, ભાગો ભાગો.
ભાગો ભાગો.
હા,
હા, એને દેખાડવાનું છે જહાજ.
પછી
અમારા પતુને આજ મજા આવી ગઈ બહુ જ નહીં. હવે જાય. હવે પેલા તો છે ને તમને હું બોટ જ દેખાડી દઉં કેવું છે કેવું નહીં ને હું હું એમાં વસ્તુ છે એ જોવાનું છે આપણે. બોટ તો મેં કોઈ દિવસ બાજુમાંથી કોઈ દિવસ જોઈ નથી, પણ આજ હું પહેલી વાર અમારા ગામમાં બહારનું વિદેશનું આવેલું છે ને હું તમને દેખાડું આગળ. આ સક્કર ચડવા માંડ્યા અહીંયા તો કઈ ના આમ પેલ ફતોડી પડું ને સક્કર જાય પાણી કેવું મસ્ત મજાનું જો તો પાણી ભાગો. તો મસ્ત મજાનું અહીંયા દરિયાના કાંઠે મજા આવી ગઈ. આમ સક્કર ચડવા માંડ્યા ઘડીક. હું છે ને આન પહે હતી ને તો નાથી છે ને ફેર ફતોડી ફેર ફતોડી પગતી કરતી કરતી મસ્તી મસ્તી કરતી પોગી સક્કર ચડવા માંડ્યા ઘડીક. હાશ સંદીપ મને ફરવા માંડ્યું બધું, ફેર ફતોડી પડતી છે એટલે. હા, મજા આવે પણ આ દરિયા કાંઠે હો,
દરિયાની અલગ જ મોજ હોય, વિશાળ સમુદ્ર ઘૂઘવાટા કરે હો, પણ મજા આવે, ઠંડો ઠંડો પવન આવતો હોય.
મજા આવી જાય. બહારની બોટ આવી, બહારની બોટ આવી, કાની છે ને કેવી છે ને શું છે ને, તો ઈ બોટ હાલો હું તમને બતાવી દઉં, કેમ કે અમે બોટ પાસે ફાઇનલી પોગી ગયા છે. કેમ સંદીપ?
આમ તો પણ કેવી વિશાળ મુંબઈનું એડ્રેસ છે આમાં, મુંબઈ લખેલું જરૂર.
હે ફેમિલી, આ છે બોટ. આમ જો, ઓહો, હજી તો આ ખાલી આમ આમ પોળાઈમાં છે. આમ તો જો કેવું છે હાવ આમ જૂના જબરદસ્ત છે, મોટું છે એમ. જો.
ક્યાંનો હે આ કેના ખબર? આમ જો સીડી ને એવું બધું છે. જો મોટા મોટા વ્હીલ છે. કેમ સંદીપ? ના, અહીંયા કાંઈક લખેલું પણ છે. જો મુંબઈ લખેલું છે.
મુંબઈ.
આવી રીતનો બોર્ડ છે. જો બોર્ડમાં લખેલું છે આવી રીતનું છે. અહીંયા છે જો, કેના ખબર હે?
લોખંડની છે કે લાકડાની છે?
આખી ઓય બાપા, આમ જો છે ને કેટલા વ્હીલ છે ને કેટલી લાંબી છે. આમ જો કેટલી લાંબી છે. આમ જો, જો પોતું બી પોતું બી બોટ થી.
અહીંયા અહીંયા
હે સંદીપ,
ના નો બે બેટા, આમ તો વાહ, આમ તો વાહ, તો ખરા.
નો બીવાય ભાઈ બોટ થી. જો જો કેવી છે હે.
ઓ એ કેવા ટાયર તો ફિટ કર્યા મોટા મોટા.
હા, ટાયર તો જો મોટા મોટા ફિટ કરેલા છે. કાં જાય?
આમ તો કેટલી લાંબી છે.
હા, તો ફેમિલી આમ જો કેટલી લાંબી છે, કેટલી લાંબી છે. આમ જો હું તમને દેખાડું આગળ આખી.
હાલ પર આંગળી હલાવ તો પાણી આંગળી
આની માથે હતા ને બધાય સડે છે. અમે પણ આગળ તમને સડીને દેખાડીએ.
અરે આંગળી પકડી લે.
આમ જો આ દરિયાના કાંઠે છે. આમ જો દરિયાના કાંઠે પાણી આવી ગયું અહીં પાસે, બોટ પાસે.
જો પાણી આવી ગયું.
અમે આ છે ને સ્પેશિયલ બોટ જોવા આવ્યા છીએ, કેમ કે આ બોટ છે ને આમ ગણે તો બે દિવસથી અમારા ગામમાં આવેલી છે, પણ અમે જોવા નતા આવ્યા. પણ આ કંઈક જબરદસ્ત છે. ક્યાંનું હે કેના ખબર? મુંબઈનું લખેલું તો છે, પણ ક્યાંથી આવી હોય કઈ ખબર જ નથી. કેમ સંદીપ?
વાહ, કેવડી જબ્બર છે. આવી તો કોઈ જ નથી પાસેથી.
હા,
ભયંકર છે હો. પણ
તો કેવડી મોટી છે, હજી તો ડૂબતું જ ને. જો એના ટાયર તો જો તમે સંદીપ, જેવડા ટાયર હે.
મોટા મોટા ટાયર સાઈડમાં બાંધેલા છે.
હા, સાઈડમાં બાંધેલા છે. આમ તો જો હાકડ.
મને લાકડા લાગતી પણ આખી લોખંડની છે તો
હા, આખી લોખંડની છે. જો કેમ સંદીપ?
અઘરી છે હો. પણ
અને માથે જોવા જાવું કે?
હમણાં માથે કોક જાય તો જાતા જઈએ હમણાં દાડા તો.
હા, ને આનો દોરિયો તો જો, આનો દોરિયો તો જો કેવડો મોટો હે. આ કેમ મૂકીને આવી ગયો હે અહીંયા? જો તો આ જોરદાર.
ઓ
ઓય બાપા, એ આમ તો જો કેવી બોટ છે. આવું મેં પહેલી વાર બોટ જોઈ. આમ જોઉં તો કેવી બોટ છે. આમ જો સંદીપ તો જો એવડા એવા દેખાય ને બોટ જો કેટલી ઊંચી છે. હે સંદીપ?
હા, આમ તો પણ કેટલી મોટી વિશાળ છે, ભયંકર.
હમ
મુંબઈનું જ છે આ તો.
આ તો મુંબઈ નું છે, અહીંયા લખેલું છે મુંબઈ. તો મુંબઈ ની છે ફેમિલી. અમે તમને કહેતા નહીં બોટ ક્યાંની છે ક્યાંની છે, તો આ મોર મુંબઈ નું લખેલું છે, પણ હવે ક્યાંની છે ને ક્યાંથી આવી એ પછી ખબર નથી. કેમ સંદીપ?
આપણને તો ખબર હોય ક્યાંની છે.
હા, એવું છે. પણ છે જબરદસ્ત હે, જોરદાર છે.
એ બહુ જોરદાર જોરદાર છે.
તમે જોઈ શકતા હે. આ ખાલી એટલી પહોળાઈ છે ને લંબાઈ કેટલી છે આની?
ભાઈ તો ડબલ છે, ત્રણ ગણી ત્રણ ગણી.
ડબલ છે. આમ જો ત્રણ ગુણી. જો અહીંથી થી ઓલી પર સુધી લંબાઈ જો કેટલી લંબાઈ છે જો તમે.
બહુ ભયંકર છે હો ભાઈ.
બહુ ભયંકર એટલી એવડી છે. હે સંદીપ?
માથે હું હોય જોવા જવું જોવા જઈ માથે કોક છે માણસો.
હા, જો જવું છે તો. અને ફેમિલી બીજું તો કઈ નહીં, આ મુંબઈની છે તો હાસી વાત છે, નકર આ બહારની પાકિસ્તાનની કે કોકની અજાણી આવી ગઈ હોય આતંકવાદીઓની કોઈની, તો આપણે શું કરવું? સંદીપ કે એવું કાંઈ ન હોય, મુંબઈની છે ને એટલે આપણી જ હોય કે એવું કાંઈ ન હોય. આમ તો જો આ બોટ તો મેં પહેલી વાર જોઈ જિંદગીમાં, પહેલી વાર આ બોટ જોઈ એમ. જિંદગીમાં પહેલી વાર આવી બોટ જોઈ એમ. કોઈ દિવસ મેં આવી બોટ નથી જોઈ, આ પહેલી વાર જોઈ એમ. હો
આ બધા આમાં ગોબા પડી જાય રસ્તામાં વચમાં.
ભટકા ભટકા ખબર પડી છે કાંઠે થાય તો
આમ જો તો ગોબા પડી જાય જો આ બધા.
કેટલા કાંઠે પડે ભટકાણી હોય કાંઠે થાય
હમ હા, કાંઠે કાંઈક ભટકાણી હે. આમ તો જો આની લંબાઈ ગણીએ તો સંદીપ કેટલી લંબાઈ હશે આની અંદાજે?
સો ફૂટ ઉપર છે, સો હવા ફૂટ.
સો ફૂટ ઉપર, દોઢસો ફૂટ લંબાઈ એવી બોટ મોટી જબર. આહા હા, ખતરનાક હો ખતરનાક. બીજી અહીંયા અમારા ગામમાં દરિયા આવી ગઈ એમ. આમ તો જો કેમ છે આ દરિયા, તો જો આ બધું જો તો દોડા બોડા, હા ખતરનાક ખતરનાક. હે હા, સંદીપ એમ કે કે આવું છે તાર માથે એમ જોવા જઈશ ના તો જઈએ, કેવું છે, હું હું માથે છે બોટ ઉપર ઈ જોઈ.
બોટમાં છે દયા તો નહીં ચડી, કેમ કે થોડુંક રિસ્કી વાળું છે, તો એટલે હું બોટ ઉપર ચડું છું ને તમને
હમ માથે તો કઈ સડા હે નહીં, કેમ કે મારે પ્રતિકભાઈ છે.
ને પ્રત્યેક ન હોય તો એને ચડે, એમ રિસ્કી છે.
હા, તોય રિક્સ વાળો છે, ઓલી સીડી
સીડી છે પણ ઊંચી છે વધારે. ફાઇનલી ફેમિલી તો જહાજ ઉપર આવી ગયા છે જોવા. દયા એ દયા આવું તારે અહીંયા હે એ બધા હેઠા ઊભા છે, આપણે નીકળી ગયા છીએ માથે જોવા. જો આ બધું માથે જોરદાર છે પણ આ બધું જહાજ ઉપર છે. બહુ વિશાળ જહાજ છે ફેમિલી, જોરદાર એટલે જોરદાર, કાંઈ ન ઘટે. એક ટાંકા હતો અંદર આવડે કેવી એની બધી મશીનરી, ઓલો રસ્તો હતો જોરદાર થયો. પણ એટલે આપણે આટા મારી આખા જહાજમાં આખું લોખંડનું છે, માથે લોખંડનું કરે છે આમાં, એટલે ચપ્પલ હેઠા મૂકીને આવ્યો હતો. એટલે બધે કેટલા જનરેટર ને એવું બધું માથે કેવા મોટા મશીન છે જોવા. ઓહો મીંદડીઓ આ બધું જહાજ ઉપર છે ઉપર. ફેમિલી પાસે જોવાઈ જશે, આપણે હવે જઈએ નીચે. તો દરિયો કેવો સુંદર વિશાળ, માથે હાવ ખાલી જ છે.
માથે કેમ છે બધું એવું છે એમ ને?
માથે જનરેટર છે ને ઓલો ઓલો શું કે રસ્તા વાળું ક્રેન જેવું કંઈક રસ્તા ખેંચવાનું છે, મીંદડી છે.
હમ એવું છે. મને તો પણ કેવડો મોટો આ આ જહાજ કેમ આ તરીને વહી આવ્યું છે એમ.
હા, હસ્યા ને બધું અંદર છે. માલકા ખાના મૂકેલા છે એટલે માલકા કદાચ વસ્તુ પડી હોય ખાના પડે.
હા, એવું છે. હમ એવું છે એમ ને.
માથે આ ખુલ્લું છે.
ફેમિલી એમાં એમાં હે કે આ બધી છે ને વસ્તુ હેરફેર કરતી હોય ને ઈ બોટ લાગે. કેમ લાગે સંદીપ? કઈ હે? એટલે તો કહું આ બધા ખાનામાં જે હે ને એ બધું આ ખાનામાં હે, પણ હવે આ ખાના ખોલે કોણ એમ. એટલે આ બધું માથે તો આમ સપાટ જ છે એમ કે છે બધા.
કાંઠે આવ્યું છે કેમ આમ તો કાંઈ થોડું ઘણું કેટલો વજન છે આમાં
હા, આમાં માણસો હે કે નહીં હોય હે સંદીપ?
કોને ખબર હવે.
હે હમ એવું છે, પાણીમાં ને પાણીમાં તરીને પોગી ગઈ.
માણસો તો કોઈ નહીં હોય, રેડી રેડી આવે છે. નાની બેટા આમ જવાનું છે.
પણ નાની હું ની થોડી છે ફેમિલી, દોઢસો ફૂટ લંબાઈ એટલે ઈ કયા ગઈ એમ. આમ જો આજે એકવાર દેખાડી દઉં, જો અહીંથી ત્યાં આમ જો આવી રીતનું અહીંયા બોટ આવેલી હતી. તો અમુક કે એકવાર તમને દેખાડ લઈએ ને અમે નથી જોઈ તો અમે પણ જોઈ લીધી. ને અમારા પ્રતિકભાઈ છે ને બહુ ઉતાવળા થાય છે કે ઘેર જવું ઘેર જવું, આ ભાઈને ઘેર જવું છે.
સોડા પીવાનું ચાલુ કરી
હા તો જો સોડા લીધી ને તો ભાઈ સોડા પણ પીવાનું ચાલુ કરી દીધું ને એને છે ને ઘેર જવું છે. ફાઇનલી ફેમિલી અમે આવી ગયા છીએ હવે ઘરે. આજ તો બોટ જોઈને વહી આવ્યા. બા બોટ તો બહુ જબર છે. હં મોટી છે. હં મોટી છે. હા એવું છે ફેમિલી. ને હવે જો જોઈને વહી આવ્યા ને હવે તો દરિયે નાઈ નાખ્યા ને હવે પાછું હવે મીઠા પાણી નાવા જવું જોઈએ ને તો ખારું પાણી હોય તમને ખબર જ હોય. અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય, ટાટા.